શિક્ષણમાં સંસ્કારનું સિંચન. ઉચ્છલ નિઝર કુકરમુંડા શાળામાં ગુરુપૂર્ણિમા સર્વે સંસ્કારમય ઉજવણી. સોનગઢ તાલુકાની આંતરિક વિસ્તારવાળી ઉચ્છલ નિઝર કુકરમુંડા માધ્યમિક શાળાએ એક સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે કે શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તક પૂરતું હોવું જોઈએ તેમાં હોવું જોઈએ નહીં, તેમાં સંસ્કાર, સભ્યતા અને સાંસ્કૃતિક મૂલ્યોનો સમાવેશ હોવો જરૂરી છે. ગુરુ પૂર્ણિમા પર્વે શાળાના આચાર્ય કિશોરભાઈ સોંદરવા તથા શિક્ષક મંડળે મળીને એક એવો સંસ્કારમય કાર્યક્રમ આયોજિત કર્યો, જેમાં વિદ્યાર્થીઓએ માત્ર ભાગ નહીં લીધો પણ જીવંત રીતે જીવન મૂલ્ય શીખ્યા. વિદ્યાર્થીઓએ ગુરુતત્વ અંગે ભાષણ આપ્યા, ગુરુજનોની ભક્તિ અને કૃતજ્ઞતા કેવી રીતે વ્યક્ત કરવી તેની સમજ પ્રાપ્ત કરી. મહેંદી, ચિત્રકામ જેવી રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા પોતાની અંદરની કલાત્મકતા વ્યક્ત કરી અને વૃક્ષારોપણ કરીને ભવિષ્યને હરિયાળું બનાવવાનો સંકલ્પ કર્યો. આ કાર્યક્રમમાં શિક્ષણ મંડળનો ઉત્સાહ વધારતો રહ્યો. યોગેશભાઈથી હિમાંશુભાઈ, નલીનાબેન, કિંજલબેન, સ્નેહલભાઈ, કવિતાબેન, મનીષાબેન સુધી દરેક શિક્ષકે બાળકોને હાથ ધર્યા. આચાર્ય શ્રી કિશોરભાઈના નેતૃત્વમાં શાળાએ માત્ર ઉજવણી નહીં પણ જ્ઞાન સાથે સંસ્કારના સિદ્ધાંતને જીવંત કરી બતાવ્યો. આવા શિક્ષણ સંસ્થાઓની ભૂમિકા આજે અત્યંત મહત્વની બની ગઈ છે. જ્યારે દુનિયા ટેકનોલોજી તરફ દોડે છે, ત્યારે આવા શાળાએ બાળકોના હૃદયો મૂલ્ય ધરવી રહ્યા છે. આ શાળાએ સાબિત કરી રહી છે કે ગામડાઓમાં પણ બદલાવની હવા વહે છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.